જય માતાજી, જય શ્રી કૃષ્ણ બધાને, ગુડ મોર્નિંગ. કેમ છો બધાને? અમે હવે કાલેથી અમારા બ્લોગ વિડીયો અમારી ચેનલમાં આવશે. જો અમારી ચેનલમાં નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરજો, વિડીયોને લાઈક કરજો, શેર કરજો અને વિડીયો કેવો લાગ્યો કોમેન્ટ કરજો. કેમ કે હવે અમે બ્લોગ વિડીયો ચાલુ કરીએ છીએ. પહેલાં પણ સ્ટાર્ટ હતું, પણ અમે વચમાં બંધ કરી દીધું હતું, પણ હવે ફરીથી અમે બ્લોગ વિડીયો ચાલુ કર્યા છે. તો ભાઈઓ બધા સપોર્ટ કરજો. ચેનલમાં નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરજો. જો અત્યારમાં આવી ગયા કુકુને હું જાંબુ ખાવા.
આ અમારો ડેલો હે.
આ મારો ડેલો છે અને વાડો, વાડી કયો કે વાડો કો, જે જો કેટલો મોટો છે.
બહુ મોટો છે હો. પાછો તમે આવશો ને તો હે ને આખા માણસ ભરાઈ જશે.
અમે બેઠા આ હે રાયણ, હા રાયણ નીચે બેઠા.
ઢાળિયું દેખાડો. ઢાળિયું
આ ઢાળ્યું હે સાર ભરવાનું. રાયણ બેઠા, રાયણ નીચે બેઠા બેઠા જો અત્યારે ટાઈમ પાસ કરો. વહેલા વહેલા સવાર સવારમાં આવી ગયા, ચા પાણી બધું થઈ ગયું, બધું કામ પણ પતાવી દીધું.
પાછા શોર્ટ વિડીયો ચાલુ કર્યા આપણે ની બ્લોગ વિડીયો જોજો બધા કે.
વ્લોગ વિડીયો ચાલુ કર્યા. એ અમાર કુકુ એ આવશે વ્લોગ વિડીયોમાં, કેમ કે આજ તો અષાઢી બીજ છે અને રવિવાર પણ છે, એટલે કુકુને રજા છે. કુકુને રજા હે કુકુ, એટલે આજે અષાઢી બીજની કુકુને રજા અને રવિવારની પણ રજા. એટલે અમે વહેલા વહેલા જો હું ને માસી ભાણી બંને ફ્રી થઈ ગયા. કુકુ તાર જાંબુ નહીં ખાવા?
હે?
જાંબુ કુકુને શું લાગ્યું? ખાટું લાગ્યું? કાંકરા? કુકુને જાંબુમાં કાંકરા આયા છે. લે લે લે, કર કર કર. કુકુને મજા આવી ગઈ જાંબુ ખાવા. રાતમાં જો સૂરજ નહીં નીકળ્યો, કેમ કે વાદળા એટલે સૂરજ ના નીકળે. અને હવે અમે ઘરે જઈએ, કેમ કે હાડો કુકુ ઘરે.
ના, ઘરે નહીં હોય કોઈ.
ને બધા બ્લોગ વિડીયોને સપોર્ટ કરજો, કેમ કે તમારા બધાના સપોર્ટથી મારે સબસ્ક્રાઈબર પણ વધ્યા છે અને ચેનલ પણ મોનેટાઈઝ થઈ ગઈ છે.
બોલાવો પણ.
કુકુ શું કરે? માથે ના ચડાય. હેડ નહીં, જો જાંબુ કેટલા છે.
ઊભી રે.
કુકુને ચડવું ઝાડુ પર પડી જવાની હતું. ના છોકરી પડી જાય તો,
ના બોલ.
અને પડી જાય તો બસ હવે હેઠું ઉતર હેડ.
ના બોલ.
હવે આપણે જાય, બા બોલશે.
ના બોલ.
વાંદરી જેવી લાગે હેરી. એ કણજીના ઝાડ ઉપર ચડાઈ જાય, ઉતરી ગઈ. જો બીલી પત્રક મારે બીલીપત્રક પણ છે. ચાલો, હવે અમે જાશું ઘરે. ઘરે એમાં ચા પાણી કામ બધું પતી ગયું છે, પણ ખાલી અમે બસ આટલું બ્લોગ વિડીયો બનાવવા જ માટે આવ્યા હતા. ફરીથી કાલે આખા દિવસનો પૂરો બ્લોગ વિડીયો કાલે આવશે. આજે બસ આટલું જ હશે, કેમ કે સવારનો જ અમે જે શૂટ કરીએ એ જ આજનો આજે આવશે.
હાવે ના છોડો.
બાકી કાલથી અમારે પૂરો આખા દિવસનો બ્લોગ આવશે. કુકુ વાગતો ખરા, મારે એક હાથમાં ફોન નહીં.
I can have it પકડે ખાતે.
હા, મારાથી હું એને મારું તો ના છે. જો, અમારું ઘર અહીંયા જ છે, પણ એના ટાંકી ને અહીંયાથી જોવો પણ તો પણ દેખાય. જો, અહીંયાથી દેખાય અમારો આબો. હવે આવીશ ને ધીમે ધીમે હું જાઉં.
વખાઈ ગયું.
વખાઈ ગયું ને?
લાય.
અમે આવી ગયા ઘરે. માતાજીનું મંદિર છે.
એ મેં તે બનાવી દેખાડો.
માતાજી
આ કાન.
જગન્નાથ ભગવાન બનાવ્યા છે એમાં કુકુએ.
કેવા મસ્ત જગન્નાથ ભગવાન હે.
જય માતાજી. બસ આજ માટે આટલું. ફરી આજનો પૂરો બ્લોગ કાલે આવી જશે.
કાર્ડ હમણાં કરવાનું થઈ બેલેન્સ ના ભરે, કાર્ડ બંધ થઈ જાય. મારે વળી ક્યાં છે કાર્ડ લાવવું?
કાર્ડ ના બંધ થઈ જાય, જીઓનું કાર્ડ હટ બંધ ના થાય.
એમ ક્યાં પણ હરખે કરવાનું છે એટલે એવું આપણે નહીં.
અહીંયા તો ચા પીવાનું ચાલુ જો.
તો ભોય.
કેમ મારે અમુક ફેર અવાજ આવે ના આવે, અત્યારે ક્યાં હરખે કરાવવું?
કુકુ, બસ હવે આવતી રે.